ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 ઓક્ટોમ્બર 2025 અને સવારના 6 વાગ્યાનો સમય છે. ઘણા 7 દિવસની રજા પછી આપની સેવામાં આજે ફરીવાર હાજર છે. આપણે ભગવતી ટ્રેડિંગમાં બજાર ભાવ જોઈને તો આ એપલ ગોટી રીંગણું છે, જે 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે રીંગણું. આ દાણાવાળા સફેદ ડિસ્કો સોરા છે, જે 35-40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો સારો એવો એક નંબર ભીંડો છે, જે 30 રૂપિયા કિલો વેચાય છે. ભાઈ ભગવતી ટ્રેડિંગમાં વેચે છે. આપણે જોઈને તો ગુવાર પણ આપણે અહીંના લોકલ ખેડૂતનો આવે છે અને જેમાં 70-80 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 5 કિલો જેવો વજન આવે છે ગુવારમાં. આપણે જોઈને તો આ લોકલ અહીંના ગલકા છે, એકદમ ગ્રીન એવા, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે અને રવિભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બળદોઈ ગામથી આવે છે આ ગલકા લઈ. આપણે જોઈને તો આ એક નંબર માર્કેટનું આ તુરિયા છે અને અહીંના લોકલ છે, જે 50-60 રૂપિયા સુધી કિલો વેચાય છે અને 250થી 300 રૂપિયાનું ઉધડું પોટલું થાય છે, જે પણ રવિભાઈ લઈને આવે છે. આપણે જોઈને તો અહીંનું લોકલ કોબીજ છે, એકદમ કડક એવું છે અને જેમાં 7થી 8 દડા આવે છે, જેમાં 120થી 130 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે કોબીજનું. અને ઉમેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બામણબોરથી આવે છે આ કોબીજ લઈને. આપણે જોઈને તો આ અંકુર પુરિયાવાળા 5 નંબર ચોરા છે, જે આ રાજકોટ માર્કેટમાં સારી એવી હાલે છે વેરાયટી, જેમાં 2-2.5 કિલા જેવો વજન આવે છે અને જે 100થી લઈને 120 રૂપિયાનું ઉધડું બંડલ વેચાય છે, જે ભાઈ જગદીશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ જીવા પરથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ફુલાવર છે, જે 250થી લઈને 300 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે, જે બિરજુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ જામગઢથી આવે છે આ એક નંબર ફુલાવર લઈને. આમાં વજન કેટલો આવે પેલા? જે અંદાજે 7-8 કિલો જેવો વજન આવે છે. આપણે જોઈએ ને તો 730 વેરાયટી છે પેપ્સી મરચું, જે બજાર 45થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે એક નંબર મરચું, જે ભાઈ રવિભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એની લોકલ દેશી કાકડી છે, જે એનો ભાવ 45થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે દેશી કાકડી, જે ભાઈ જીતુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે કાકડી લઈને.
આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા, જેનો ભાવ 30થી માંડીને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા. અને જે ભાઈ ભગાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધેડા ગામથી આવે છે ચોરા લઈ. આપણે આમ જોઈને તો દૂધીમાં સારી એવી બજાર થઈ ગઈ છે, જે 25-30 રૂપિયા કિલો વેચાય છે દૂધી, જે અહીંની લોકલ છે. અને સાગરભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાતરોટાથી આવે છે આ દૂધી લઈ. આપણે જોઈને તો માર્કેટમાં સરગવો પણ ક્યારેક ક્યારેક આવે છે, જે 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે સરગવો. મીડિયમ સરગવો 100 રૂપિયા કિલો છે અને સારો સરગવો 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ખીરા કાકડી છે, જે અહીંની લોકલ છે, જેનો 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે ખીરા કાકડી, જે ભાઈ ઉમેશભાઈ ખેડૂતનું નામ છે અને બળદોઈથી આવે છે આ ખીરા કાકડી લઈ. આપણે જોઈને તો આ ફ્રેશ એવી કાચી કેરી સંભારાની આવે છે, જેમાં ભાવ 60 રૂપિયા કિલો થાય છે, જે આવી વેરાયટીમાં. અને જે ભાઈ ગણેશમાં વેચે છે કાચી કેરી. આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું, જે એકદમ લાઇટિંગ વાળું ગુલાબી છે, જે 35થી માંડીને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર ગુલાબી રીંગણું છે, જે ભાઈ રસિકભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો કાચા કેળા પણ માર્કેટમાં ઘણા બધા આવે છે અને જેમાં 5થી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે ભાઈ હોલસેલથી કેળાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ પરવળ છે, જે મીડિયમ એવું પરવળ છે, જે 40 રૂપિયા કિલો વેચાય છે પરવળ, જે સંજયભાઈ વેચે છે. આપણે જોઈને તો આ બહારનું પાર્સલ ટિંડોરા છે, જે 20થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે ટિંડોરા. આપણે જોઈને તો આ કાચા પોપૈયા છે, જે 7થી 8 રૂપિયા કિલો વેચાય છે કાચા પોપૈયા, જે 50, 60, 70 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. આપણે ચૂરણ જોઈને તો એવરેજ ભાવ છે 45થી 50 રૂપિયા કિલો વેચાય છે ચૂરણ. આપણે જોઈને તો આ લીલું રીંગણું છે, એક નંબર લાઇટિંગ વાળું, જે 50 રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ વેચે છે. માર્કેટમાં એક જગ્યાએ જ આ લીલા રીંગણા છે, જે 50ના કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર દેશી કારેલું છે, નાનું મીડિયમ સાઇઝનું, જે 40 રૂપિયા કિલો વેચાય છે કારેલું, જે ભાઈ ઘનશ્યામભાઈ જે મહેશ ટ્રેડિંગમાં વેચે છે.
આપણે જોઈને તો આ વ્હાઈટ એપલ ગોટી રીંગણું છે, જે 20 રૂપિયા કિલો વેચાય છે એપલ ગોટી રીંગણું, જે ભાઈ જય ખોડિયારમાં ખાસ ખોલિયાથી રાજુભાઈ વેચે છે. આપણે જોઈને તો આ વાલોર છે, જે સારી એવી ને ચોખ્ખી દાગ દુગ વગરની વાલોર છે, જે 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે વાલોરમાં, જે ભગવતી ટ્રેડિંગમાં વેચે છે. આપણે જોઈને તો આ ચાઇના કાકડી, જે 30 રૂપિયા કિલો વેચાય છે ચાઇના કાકડી. ને આપણે લાસ્ટમાં ઓલ ઓવર જોઈને તો રીંગણામાં 40-50 રૂપિયા કિલો થઈ ગયા છે, વાલોરમાં 50-60 રૂપિયા કિલો છે. અને જોઈને તો દૂધીમાં 20-30 રૂપિયા મંદી પડી છે થોડીક દૂધીમાં. અને બીજા બધામાં ઓલ ઓવર બજાર છે. આપણે જોઈને તો આ 4G મરચી, જે એકદમ લાઇટિંગવાળું મરચું છે અને 40 રૂપિયા કિલો બજાર ભાવ થાય છે 4G મરચીમાં, જે હોલસેલ ભાવ છે એમનો. ભીંડામાં 30 રૂપિયા કિલો થાય છે. ગુવારમાં સારી એવી બજાર 80-100 રૂપિયા સુધી વહી જાય છે ગુવાર. ને બકાલું પણ ઘણું બધું આવે છે. એવરેજ ભાવ છે, બે ત્રણ વસ્તુમાં તેજી છે અને ઓનલી વન દૂધીમાં અને ગલકામાં મંદી છે.